નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar માં પત્ની અને બે સંતાનોની ઠંડા કલેજે hatya કરનાર ફોરેસ્ટ અધિકારીને કડક સજા કરવા rabari_samaj દ્વારા માગણી કરવામાં આવી છે. રબારી સમાજના આગેવાનો એસપીને મળ્યા હતા અને આવેદનપત્ર આપ્યું હતું. રબારી સમાજના આગેવાનો એસપી નીતેશ પાંડેને મળ્યા હતા અને પત્ની તેમજ બે સંતાનોની hatya કરનાર શૈલેષ ખાંભલાને કડક સજા મળે તેવી કાર્યવાહી કરવા આવેદનપત્ર આપ્યું હતું. 9 દિવસ ગુમ થયા બાદ પોલીસ તંત્ર દ્વારા કાર્યવાહી કરી ગુનાનો ભેદ ઉકેલવા બદલ rabari_samaj દ્વારા એસપી તેમજ પોલીસ વિભાગ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી.